નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કાફેની આજની વિશેષ ચર્ચામાં હું નિકેતા શુક્લા આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. દોસ્તો, 4 જાન્યુઆરી એ પ્રજ્ઞાચક્ષુ લોકો માટે ખાસ મહત્વનો દિવસ છે. પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિઓ વાંચી શકે, શિક્ષણ લઈ શકે અને સમાજમાં મુખ્ય ધારા સાથે કદમથી કદમ મિલાવીને ચાલી શકે એ માટેની એક અત્યંત મહત્વપૂર્ણ શોધ કરી હતી ફ્રાન્સના લુઈ બ્રેલે, જેઓએ માત્ર 3 વર્ષની ઉંમરમાં એક અકસ્માતમાં આંખો ગુમાવી, પણ આગળ જતા વિશ્વના પ્રજ્ઞાચક્ષુ અંધજન માટે સ્પર્શથી સમજાય તેવી લિપિ બનાવી, જે બ્રેલ લિપિ તરીકે ઓળખાય છે. આથી આજે વાત કરીશું લુઈ બ્રેલના જન્મદિવસ 4 જાન્યુઆરી વિશ્વ બ્રેલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે તે વિશેની. તો આજે 4 જાન્યુઆરીની પૂર્વ સંધ્યાએ વાત કરીશું સ્પર્શ અને તેની સાથે જોડાયેલ સંવેદનાઓની. અને આજે આ વિશે ચર્ચા કરવા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે તારક લુહાર, કે જેઓ સેક્રેટરી છે રાષ્ટ્રીય અંધજન મંડળ ગુજરાત ચેપ્ટર, જેઓ પોતે પણ એક પ્રજ્ઞાચક્ષુ છે. સર, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા દૂરદર્શનના સ્ટુડિયોમાં.
નમસ્તે નમસ્તે.
અને આ સાથે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે સોનલબેન માધાણી, કે જેઓ બ્રેલ શિક્ષક છે અંધજન મંડળના અને તેઓ પણ પોતે પ્રજ્ઞાચક્ષુ બેન છે. બેન, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે અમારા સ્ટુડિયોમાં.
નમસ્તે.
તો હવે આપણે ચર્ચાની શરૂઆત કરીએ તે પહેલાં હું દર્શક મિત્રોને જણાવું કે આ વિશ્વ બ્રેલ દિવસ સ્પર્શ અને સંવેદનાઓની જ્યારે આપણે આજે વાત કરવાના છીએ એ વિશે આપને કોઈ મૂંઝવણ હોય, કોઈ પ્રશ્ન પૂછવો હોય તો આજે અમારા નિષ્ણાત આવ્યા છે, એ આપને આપના મૂંઝવણનો જવાબ આપશે. તો અવશ્ય કોલ કરો, અમારો નંબર નોંધ કરી લેજો 07926853814 અને 07926853816. તો આપણે ચર્ચાની શરૂઆત કરીએ. સર, તારક સર, આપની પાસેથી શરૂઆત કરીશું અને જાણવા માંગીશ કે 4 જાન્યુઆરીને વિશ્વ બ્રેલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે.
જી
આપણે જાણ્યું કે લુઈ બ્રેલે આ બ્રેલ લિપિની શરૂઆત કરી, શોધી તેમણે, તો આનું વિશેષ મહત્વ શું છે એ અમારા દર્શક મિત્રોને જણાવો.
જી મિત્રો, બ્રેલ લિપિ એ અંધજનો માટે જ્ઞાનના દ્વાર ખોલનારી એક લિપિ છે, જ્ઞાનનો એક પથ બતાવનારી લિપિ છે. લુઈ બ્રેલે જ્યારે આ લિપિ શોધી એ પહેલાં ઘણી બધી અટપટી લિપિઓ અસ્તિત્વમાં હતી જેને સ્પર્શથી વાંચી શકાય. એની વાત તો આગળ થશે, પણ એ બ્રેલ એમના જીવનકાળ દરમિયાન ક્યારેય સ્વીકારાઈ નહીં. એમણે આ લિપિનો આવિષ્કાર કર્યા પછી પોતાના વિદ્યાર્થીઓ, કારણ કે એ સંગીત શિક્ષક હતા, જે શાળામાં એ ભણ્યા ત્યાં જ શિક્ષક થયા હતા, અને એમણે એ લિપિ લોકોને શીખવાડી.
જી
એમના મૃત્યુના 2 વર્ષ પછી એમના વિદ્યાર્થીઓએ આ લિપિ દ્વારા સંગીતની ધૂન વગાડી અને વિશ્વને બતાવ્યું કે આ લિપિ કેટલી મહત્ત્વની છે.
જી જી.
લગભગ 1882માં આ લિપિ સમગ્ર યુરોપમાં ફેલાઈ અને 1932માં વિશ્વભરમાં આ લિપિ ખ્યાત થઈ અને આપણા દેશમાં પણ આવી.
હમ
અને એ લિપિને ધીરે ધીરે જોતા લોકોને એવું લાગ્યું કે આ બ્રેલ લિપિ વગર અંધજનોનો અભ્યાસ શક્ય જ નથી અને આજે પણ એનો કોઈ વિકલ્પ નથી.
જી.
તો એ બ્રેલ લિપિનું મહત્ત્વ જળવાઈ રહે એ માટે ઘણા વર્ષોથી વિવિધ અંધજનોના જે સંગઠનો, વૈશ્વિક સંગઠનો છે, એ લોકો પ્રયત્ન કરતા હતા અને યુનોએ આ દિવસને, જે લુઈ બ્રેલનો જન્મદિવસ છે, એને ઇમ્પોર્ટન્સ આપવા માટે વર્લ્ડ બ્રેલ ડે તરીકે એને ડિક્લેર કર્યો.
જી. જી.
અને કરવા પાછળનું એક જ કારણ છે કે અંધજનોના શિક્ષણને પ્રોત્સાહન અને વધુ આગળ વધારી શકાય.
જી. જી, ખૂબ સરસ વાત કરી આપે. સોનલબેન, આપની પાસે આવીશ અને જાણવા માંગીશ કે તમે પ્રજ્ઞાચક્ષુ છો, તમે અંધજન મંડળમાં શિક્ષક છો અને પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓને જ ભણાવો છો.
જી જી
તમે પણ ઘણું બધું શિક્ષણ મેળવેલું છે, તમે એમએ કરેલું છે અને એ સાથે તમે મ્યુઝિકના ટીચર પણ છો.
જી
તો તમારી આ જે સમગ્ર જે આ તમારો પ્રક્રિયા રહી, તમે નાનપણથી લઈને બ્રેલ શીખવાની શરૂઆત કરી, ત્યાંથી તમે ટીચર બન્યા, આ જે સમગ્ર સફર છે એમાં કેવા પડકારો, કેવી સમસ્યાઓનો સામનો કરવો પડ્યો?
જી. હું લગભગ 6 વર્ષની હતી ત્યારથી અંધકન્યા પ્રકાશ ગૃહમાં ભણવા ગઈ હતી અને ફર્સ્ટ વાર મને બ્રેલ પાટી, ત્યારે અત્યારે લાકડાની બ્રેલ પાટી હતી, એ પકડાવી એટલે મને લાગે કે આને શું કરવાનું, રમવાનું હશે.
જી. જી.
ત્યારે બ્રેલ લિપિનું મહત્ત્વ નહોતું સમજાતું. પછી ટીચર્સ શીખવાડતા કે પહેલું ને ત્રીજું ક થાય, તો ક એટલે તો કેવી રીતે લખાય. ઘણી બધી સમસ્યાઓ શરૂઆતના 6 મહિનામાં લાગતી હતી કે કેવી રીતે લખાશે, યાદ રહેશે કે નહીં રહે. પરંતુ એકવાર ક આવડ્યો, ખ આવડ્યો અને ત્યાર પછી ધીમે ધીમે શબ્દ, વાક્ય, પેરેગ્રાફ ધીમે ધીમે લખવાથી અને આજ સુધી બ્રેલને મેં એટલું જ મહત્ત્વ આપ્યું છે.
જી. જી.
શરૂઆતના પડકારોને હાલ હું ભૂલી ગઈ અને બ્રેલ લિપિમાં વધારેમાં વધારે હું કઈ રીતે કામ કરી શકું એની મારી સતત કોશિશ રહી છે.
જી. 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 હવે તમારી પાસેથી જાણવા માંગીશ કે જ્યારે તમે શીખવતા હોવ છો, પ્રજ્ઞાચક્ષુ બાળકો તમારી સામે હોય છે, એને જ્યારે તમે શીખવવાની શરૂઆત કરતા હો છો, તો કેવી સમસ્યાઓ તમને નડે છે અને કેવા પડકારો રહે છે?
જી. ખાસ કરીને હાલ દસેક વર્ષથી આપણે જોઈએ તો સાંભળવું, લોકોને એવું થયું છે કે સાંભળીને બધું યાદ રહી જાય છે, પણ એ વાત મારા મનમાં હજી નથી બેઠી કે સાંભળવાથી યાદ રહી જાય છે.
હમ.
એને બ્રેલ લિપિમાં શીખવી, લખવી અને લખ્યા પછી વાંચવી, આ બધા પડકારો હાલ લોકોને શું છે કે રેકોર્ડિંગ તે બધું પતી જાય છે ને તો ચાલશે, તો બ્રેલ લિપિનું મહત્ત્વ ભૂલતા જાય છે.
હમ. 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 જી.
એટલે અત્યારે બાળકોને શીખવતી વખતે એ ઘણા બાળકો એમ કહેતા હોય છે કે બેન, અમે તો સાંભળી લઈશું. પછી સાંભળ્યા પછીની વાત છે તો એ લોકોને કલમ, જે અમારી કલમ છે એનાથી લખવામાં, ટપકામાં વજન આપવાનો, વજન આપ્યા વગર તો લખાશે નહીં.
જી જી જી
એટલે લખવામાં પણ બેન અમને બહુ લખવામાં છે ને વજન પડે છે.
જી જી જી
તો એ બધા પ્રોબ્લેમ્સ હાલ બાળકો ફેસ કરી રહ્યા છે, પરંતુ અમારો પ્રયત્ન એવો જ હોય છે કે બાળકો વધારેમાં વધારે બ્રેલ લિપિમાં લખતા થાય.
જી જી. સર, આપની પાસે આવીશને જાણવા માંગીશ કે બ્રેલ લિપિના એ 6 ટપકા બહુ જ મહત્વ ધરાવે છે તમારા જીવન માટે.
જી
કહેવાય કે આપણી મુખ્ય ધારા સાથે જ્યારે આપણે કદમથી કદમ મિલાવવાના હોય એ બાળકો માટે, તો એ 6 ટપકાનું મહત્વ શું છે?
જી
ઇન શોર્ટ, બ્રેલની ભૂમિકાને તમે કેવી રીતે જુઓ છો?
જી, બ્રેલ લિપિ જે છે એ 6 ટપકાની લિપિ છે, પણ એના થોડાક પૂર્વની મેં જેમ વાત કરી એમ આના પહેલાં લાકડાના અક્ષરો હતા, પથ્થરોના અક્ષર હતા અને પૂઠા કે કાગળ ઉપર ઉપસાવીને લખવાની રીત હતી અને દોરા ને ગાંઠો વાળીને પણ લખવાની વાત હતી.
જી. હમ
પણ આ બધામાં વાત તકલીફ એક જ હતી કે વાંચી શકાતું અથવા તો એમાં ગૂંચવાડા બહુ હતા.
હમ હમ
જ્યારે ચાર્લ્સ બાર્બિયરે 12 ટપકાની લિપિ લશ્કરી અધિકારીઓ માટે બનાવી હતી નાઇટ રીડર તરીકે, અને એ લઈને આવ્યા ને એ શાળામાં બતાવવા, એટલે કારણ કે લશ્કરમાં પણ એ સ્વીકારાઈ નહોતી, તો એમને એમ થયું કે કદાચ શાળામાં કામ આવી જાય.
જી. હમ
એટલે પેરિસની જે સંસ્થા હતી જ્યાં લુઈ બ્રેલ ભણતા હતા એ જોઈને લુઈને એમ થયું કે આ મારા કામની છે.
હમ
અને આજે એ ટપકા એ 12માંથી એણે 3 3 એમ બે હરોળમાં ઊભી લાઈનમાં 3 3 ટપકા એમ કરીને 6 ટપકાનો એક અક્ષર બને અને એ અક્ષરમાંથી 63 જે 6 ટપકા છે એનો કોમ્બિનેશનથી 63 સંજ્ઞાઓ બને અને 64મી ખાલી જગ્યા જે કશું ના લખો તો 64મી સંજ્ઞા એ થઈ.
હમ હમ જી
આમ એ સંજ્ઞાઓને આધારે આ આખી જે લિપિ છે એ દુનિયાની કોઈ પણ ભાષા કે જેના ધ્વનિના સંકેતો નક્કી કરવામાં આવ્યા હોય તો એ ભાષા લખી વાંચી શકાય છે, ગણિત ગણી શકાય છે, સાયન્સની સંજ્ઞાઓ લખી શકાય છે.
જી જી
એટલે આ ટપકાનું મહત્ત્વ એટલું છે કે તમે આજકાલ એક નવું સોફ્ટવેર આવ્યું છે ટીજી એટલે કે ટચવાળા ગ્રાફિક્સ દોરી શકાય, તો તમે એ સોફ્ટવેર નાખો તો ઇવન આકૃતિઓ પણ બ્રેલમાં દોરાઈ જાય પ્રિન્ટર.
જી હમ જી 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 જી
એટલે ઘણું બધું આ ટપકાનું મહત્ત્વ છે. ને અંધ વ્યક્તિ પાસે જ્યારે નેત્ર નથી ત્યારે બાકીની 4 ઇન્દ્રિયો છે અને એમાં જ્ઞાન પ્રાપ્ત કરવા માટે સ્પર્શ અને શ્રવણ અને બ્રેલ લિપિ એ સ્પર્શ દ્વારા શીખાય છે, અને જ્યાં સુધી વ્યક્તિ બ્રેલ શીખે નહીં ત્યાં સુધી એની જોડણી પાકી ના થાય, કારણ કે ભવિષ્યમાં કામ કરવાનું આવે, આજકાલ કોમ્પ્યુટરમાં કામ કરીએ તો જોડણી ના થાય.
જી
તો એ બધા માટે બ્રેલ લિપિના ટપકાનું ખૂબ જ મહત્ત્વ છે અને એનો જ ઉપયોગ કરીને આજકાલ ઘણી બધી નવી શોધો થઈ રહી છે.
જી જી, ખૂબ સરસ વાત કરી રહ્યા છો, ચર્ચા પણ ખૂબ સરસ ચાલી રહી છે, પરંતુ અત્યારે આ ચર્ચામાં સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ આ ચર્ચાને આગળ વધારીશું.
છોકરો સીએ છે.
ના, પીવે છે. છોકરાના પાડોશી હમણાં જ મળ્યા હતા. પીધેલી હાલતમાં ગાડી ટ્રક સાથે ઠોકી દીધી. ગાડીએ ગઈ ને આબરૂએ ગઈ. મારે દારૂડિયાને દીકરી નથી દેવી.
યાદ રહે, દારૂનો નશો લાગે જિંદગીને બટ્ટો. નશાયુક્ત પદાર્થના ગુના માટે 10 વર્ષ સુધીની કેદ અને રૂપિયા 5 લાખ સુધીનો દંડ.
નશામુક્ત ગુજરાત, પ્રગતિશીલ ગુજરાત.
સમીરભાઈ,
ગજુભાઈ, શું થયું? શું થયું? કેમ આટલા આપો છો?
અરે ભાઈ, હું દાદરા ચડીને આવ્યો. સોસાયટીની કોન્સ્ટન્ટલી બિઝી આવે છે.
પણ કેમ?
રાજુ છે ને, રાજુ જે નવો રહેવા આવ્યો છે, એ વારે વારે સોસાયટીમાં નીચેથી ઉપર જાય છે, 2 મિનિટ ઊભો રહે છે, પછી પાછો નીચે આવે છે, પછી પાછો ઉપર જાય છે. મેં એને કીધું કે કેમ આવું કરે છે, તો મને કહે કે મને બહુ મજા આવે છે. બોલો. અરે સમીરભાઈ, આવું નવું ચાલે ને તો સોસાયટીનું લાઇટનું બિલ તોડી કાઢે એવું આવશે.
અરે બાપરે!
અને જીગી ભાભી બગડીને તો ઘર દીઠ મોટો ખર્ચો આવશે. આ
સમીરભાઈ, અરે યાર, પેલો રાજુ ને રમણ ગજબના છે યાર. આપણી સોસાયટીમાં પેલી વચ્ચે જગ્યા હોય ને ત્યાં ખાટલો નાખી અને ઊંઘે છે યાર.
અરે પણ તમે એમને રોક્યા નહીં?
અરે રોકવાના પ્રયત્નો કર્યા તો ઊભો થયો હાથમાં લાકડી લઈને, મને કે જતો રે નહીં તો ટાટિયા તોડી કાઢીશ.
ભારતના વીરોની ગાથા સંભળાવવા, દેશ પ્રેમ બધાના મનમાં જગાડવા લઈને આવ્યા છે ક્રિશ ક્રિશ અને બાલ્ટી બોય.
નિહાળો સ્વતંત્રતા સંગ્રામના વિસરાયેલા વીર સેનાનીઓની ગાથા ભારત હૈ હમમાં. પ્રસારણ દર રવિવાર સવારે 11:30 વાગે માત્ર ડીડી ગિરનાર પર.
ગુજરાત જિલ્લાની શાળાઓના વિદ્યાર્થીઓ સાથે પ્રશ્નોત્તરી. સ્ટેમ્પ સવાલો એટલે સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ, મેથેમેટિક્સની ખોજ એટલે કાર્યક્રમ સ્ટેમ ક્વેસ્ટ. પ્રસારણ તારીખ 20/10/24થી દર રવિવારે સાંજે 6 વાગે, પુનઃ પ્રસારણ શનિવારે બપોરે 3 વાગે, માત્ર ડીડી ગિરનાર પર. આ કાર્યક્રમના પ્રાયોજક Gujarat Council on Science and Technology, Department of Science and Technology, Gujarat રાજ્ય.
તો દર્શક મિત્રો, વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. આજે વાત થઈ રહી છે સ્પર્શ અને સંવેદનાની. 4 જાન્યુઆરી કે જે વિશ્વ બ્રેલ દિવસ તરીકે ઓળખાય છે એના વિશે આપણે ચર્ચા કરી રહ્યા છીએ અને ત્યારે અત્યારે આપણી જોડે એક કોલર જોડાઈ ગયા છે, સુરતથી સુધીરભાઈ જોડાયા છે. તો સુધીરભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હા, મારો પ્રશ્ન એ છે કે સ્પર્શ અને સંવેદનાની બ્રેઇલ લિપિમાં આપણે ગુજરાતીમાં કોઈ ફિલ્મ બની છે ને એનાથી સારામાં સારો સંદેશ જઈ શકે એવું મારું માનવું છે, તો એ વિશે માહિતી આપી શકો?
કોઈ એવી ફિલ્મ બની છે આના ઉપર, બ્રેલ ઉપર, કે તો એના વિશે લોકોને સારી માહિતી પહોંચી શકે?
સુધીરભાઈ, બહુ જ સરસ પ્રશ્ન છે અને ખરેખર એવી બ્રેલ લિપિ ઉપર કોઈ મૂવી નથી બની, પણ બ્રેલ લિપિના આધારે લિપિ બનાવે એવી કોઈ ફિલ્મ બને જરૂરી છે. આપના પ્રશ્નથી જે કોઈ આવું કરતા હશે એ લોકોને એક પ્રેરણા મળશે. આપે ખૂબ સારો મુદ્દો કર્યો. Thank you.
જી જી, તો આપણે ચર્ચા આગળ વધારીએ. તો સર, આપણે છે ને તમે ટેકનોલોજીની હમણાં વાત કરી કે ભાઈ આવા સોફ્ટવેરને બધું ઘણું બધું આવ્યું છે કે જે લોકોને, જે પ્રજ્ઞાચક્ષુ લોકો છે એને ભણવા માટે, આગળ વધવા માટે ઘણું ઉપયોગી નીવડે છે. મેડમ સોનલબેન, આપની પાસે આવીશ અને હું પૂછીશ કે અભ્યાસમાં વિદ્યાર્થીઓને મદદરૂપ થતા હોય એવા સોફ્ટવેર કયા કયા છે કે જે આવા પ્રજ્ઞાચક્ષુ લોકોએ ઉપયોગ કરવા જોઈએ?
હા, ખાસ કરીને હાલ જોવા જઈએ તો હમણાં સર આગળ ઓર્બિટની વાત કરશે.
જી.
એક સરસ નાનકડું અને ઘણા જ બધા પુસ્તકો સમાઈ જાય એવું એક ઓર્બિટ છે. એ સિવાય પણ સ્માર્ટફોનમાં પણ ઘણા બધા સોફ્ટવેર છે, સ્ક્રીન રીડર છે, એ લખ્યા પછીનું વાંચવાનું કામ કરે છે, એ પણ ખૂબ ઉપયોગી છે. અને સ્માર્ટફોન છોડીએ, ઓર્બિટને પણ છોડીએ, એના પહેલાં એક નાનકડું થોડું વેટવાળું પણ બ્રેલર, જે બ્રેલ પાર્ટી પછી આવે, એ સોફ્ટવેર ના કહેવાય પણ એક સાધન એ પણ બહુ જ સરસ ઉપયોગી થાય એવું બાળકોને છે.
જી જી, એટલે આની જે પણ તમે શિક્ષક હોય એ આની માહિતી આપતા રહો છો અને શીખવાડો છો કે કેવી રીતે અભ્યાસમાં અને જુદી જુદી જગ્યાએ આનો ઉપયોગ કરવો જેથી સરળ થઈને સુગમ થઈ શકે.
કોમ્પ્યુટર ઉપર પણ કીબોર્ડ, જેમ બ્રેલ લિપિ શીખાય છે એવી રીતે કોમ્પ્યુટરના કીબોર્ડ ઉપર પણ આપણે બ્રેલ લિપિ શીખી શકીએ છીએ.
જી, ખૂબ સરસ. સર, આ જ પ્રશ્ન હું આપની પાસેથી જવાબ જાણવા માંગીશ કે ટેકનોલોજી કેવી રીતે અત્યારે પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિઓ માટે ઉપયોગી થઈ રહી છે?
સરસ બેન, આ બહુ જ જરૂરી પ્રશ્ન છે, કારણ કે લોકો એવું માને છે કે ટેકનોલોજી આવી એટલે બ્રેલનો વિકલ્પ છે. પણ બ્રેલ એ પહેલાં તો હું એમ કહીશ કે જેટલું એક નોર્મલ વ્યક્તિ માટે અક્ષર જ્ઞાન મહત્ત્વનું છે, એટલું એક પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિ માટે બ્રેલ લિપિનું જ્ઞાન મહત્ત્વનું છે. બીજું કે અત્યારે બ્રેલ લિપિ માટે એક સમય એવો હતો કે અમે જ્યારે ભણતા હતા તો આપનું એક 100 પાનાનું પુસ્તક હોય એનું અમારું લગભગ આપના લેઝરની સાઇઝના ઓછામાં ઓછા 3થી 4 ચોપડા થાય અને એટલું બલ્ક અમારે ઉચકીને જવું પડતું હતું. આજે એને કારણે ઘણું વાંચવું હોય અને એવા પુસ્તકો અવેલેબલ પણ નહોતા. આખા ઇન્ડિયામાં માત્ર 4 જ બ્રેલ પ્રેસ હતા. આજે મારે કહેવું પડે કે અત્યારના આપણા લાડીલા વડાપ્રધાનશ્રીએ 2014માં તેઓ ચૂંટાયા પછી તરત જ 14 જેટલા રાજ્યોમાં આવા બ્રેલ પ્રેસો કર્યા. એને પરિણામે બ્રેલનું પ્રોડક્શન ખૂબ ફાસ્ટ થયું.
જી જી.
બીજું જે ઓર્બિટ રીડરની વાત થઈ એ આ ટાઈપનું ઓર્બિટ રીડર છે, જેમાં આપ જોઈ શકો કે અહીંયા 6 કી છે, વચ્ચે જોયસ્ટિક અને નેવિગેશન કીઝ છે અને અહીંયા 2 એરો કીઝ છે, વચ્ચે સ્પેસનું બટન છે અને લેફ્ટ અને રાઈટમાં પણ 2 સ્વિચીસ આપવામાં આવી છે. તો આવડા માત્ર સાધનમાં હજારો પુસ્તકો આ પુસ્તક આની અંદર સમાઈ જાય. એ ઉપરાંત એક એની નામનું નવું સાધન નીકળ્યું છે, જેની અંદર 438 જેટલા લેસન્સ આપેલા છે, સેલ્ફ લર્નિંગ લેસન્સ. એટલે રમતા રમતા વ્યક્તિ એ લેસન જો બરાબર સાંભળીને એમાં તમે લખતા જાઓ, લખાતું જાય, તમે વાંચી શકો અને વત્તા તમને સૂચનાઓ સંભળાતી જાય. એ રીતે જો તમે કરો તો એ તમારા માટે એક લર્નિંગ ટૂલ તરીકે કામમાં આવે. બીજું કે અમે આ ઓર્બિટની મદદથી બ્રેલમાં લખીએ અને એને કોમ્પ્યુટર સાથે એટેચ કરવામાં આવે તો એ નોર્મલ, એટલે તમે વાંચી શકો એવી લિપિમાં, જો હું ગુજરાતીમાં લખ્યું હોય મેં તો ગુજરાતીમાં, ઇંગ્લિશમાં લખ્યું હોય ઇંગ્લિશમાં, એ રીતે એ ચેન્જ થાય અને તમે ડાયરેક્ટ એની પ્રિન્ટ લઈ શકો. સેમ વે તમે કંઈ પ્રિન્ટ હોય અને જો ઓર્બિટ સાથે જોડીએ તો એનું બ્રેલીકરણ થઈ જાય. એટલે ઘણું બધું થયું છે. અને એક છેલ્લી વાત, થોડો લાંબો જ આવે છે પણ છેલ્લી વાત કે અત્યાર સુધી બ્રેલની ડેટા એન્ટ્રી કરવી પડતી હતી.
જો યુનિકોડમાં કોઈ પુસ્તક તૈયાર હોય તો હવે એવા સોફ્ટવેર છે કે એનું સીધું બ્રેલીકરણ થઈ જાય. એટલા માટે અમે તમામ પ્રકાશકોને કહીએ છીએ કે તમે જે કંઈ પ્રકાશિત કરો એ યુનિકોડમાં કરો તો અમારે બ્રેલમાં પણ એ ઉપલબ્ધ થઈ જાય.
જી, ખૂબ સરસ વાત કરી. અને એક વધુ હું આમાં એક જોડીશ, એક યંત્ર છે બ્રેલ સ્કેનર, કે એ પણ હવે માર્કેટમાં ઉપલબ્ધ બન્યું છે કે જે આપણે જે પણ માહિતી હોય એને બ્રેલમાં કન્વર્ટ કરીને આપે છે. શું કહેશો એના વિશે?
હા, એટલે બ્રેલ સ્કેનર જે છે એમાં પણ આ સેમ વસ્તુ છે. એને સ્કેન કર્યા પછી એને કમાન્ડ આપીએ એટલે બ્રેલ લિપિમાં ડિસ્પ્લેની જે આપે વાત કરી, તો આમાં પણ આટલું આમથું આ જે ડિસ્પ્લે છે એમાં થોડું મોટું ડિસ્પ્લે છે અને એની અંદર તમે વાંચી શકો. એમ તો એક બેન not taker નામનું મશીન આવે છે જે હવે ઇન્ડિયામાં બન્યું. પહેલાં તો 3.5-4 લાખ રૂપિયાનું ફોરેનથી લાવવું પડતું હતું. આપણે ત્યાં વડોદરામાં જ ઓર્બિટ ભરીને ફોરેન જતું હતું ને એને 2.5 લાખમાં આપણે ખરીદતા હતા.
જી જી
મેક ઇન ઇન્ડિયાને કારણે અત્યારે 50,000 રૂપિયામાં ઇન્ડિયામાં એ અવેલેબલ છે, છતાં ઘણાની રીચની બહાર છે.
જી જી.
એટલે આવા બધા સાધનો જે છે એ બ્રેલ લિપિને આગળ વધારવામાં ખૂબ જ ઉપયુક્ત છે.
એટલે ટેકનોલોજી બ્રેલ લિપિ માટે આશીર્વાદ રૂપ સાબિત થઈ રહી છે, છતાં પણ બ્રેલનું મહત્વ આપણે ભૂલવું ન જોઈએ. શું કહેશો એ વિશે?
બ્રેલ લિપિ બેન એવું છે કે મેં તમને પહેલાં કીધું કે બ્રેલ લિપિ જો ના આવડે વ્યક્તિ તો એ ના લખી શકે, ના વાંચી શકે.
જી
ભવિષ્યમાં એને માનો કે કોઈ જગ્યાએ, કારણ કે અમારામાં લઘુ લિપિ પણ આવે, જેમ સ્ટેનોગ્રાફી આપને હોય છે એમ સ્ટેનોગ્રાફી બ્લાઇન્ડને શીખવાડો અને પછી એ કોમ્પ્યુટર પર ટાઈપ કરવા જાય પણ એને જોડણી જ ના આવડતી હોય.
જી જી
અનલેસ you read, તમે જ્યાં સુધી વાંચો નહીં ત્યાં સુધી તમે જોડણી ન શીખી શકો.
હમ જી
એટલે એના માટે બ્રેલ લિપિ તો એ નિર્વિકલ્પ વસ્તુ છે એમ કહું તો ચાલે.
જી જી. સોનલબેન, આપની પાસેથી આવીશ અને જાણવા માંગીશ કે તમે મ્યુઝિક ટીચર પણ છો અને લિટરેચરના પણ ટીચર છો, તો મ્યુઝિક જ્યારે તમે શીખ્યા હતા અને હવે શીખવાડો છો તો એ યાત્રા કેવી રહી તમારી?
જી જી, હા, જી. શરૂઆતમાં મ્યુઝિક ગમતું હતું, પણ એક ચેલેન્જ એવી હતી કે સ્કૂલમાં ટીચર મોટા બાળકોને શીખવાડે તો નાના બાળકો રહી જાય. ત્યારે એમ થતું કે અમને ક્યારે શીખવા મળશે, અમને ક્યારે શીખવા મળશે.
જી જી
મ્યુઝિકમાં હું નાનપણથી જ શીખું છું અને લગભગ પાંચમા ધોરણમાં હતી ત્યારે જયપુર ફર્સ્ટ વાર કોમ્પિટિશનમાં ફર્સ્ટ નંબરે આવી અને ત્યાંથી મને એમ થયું કે મારે હવે મ્યુઝિકમાં જ આગળ જવું છે.
જી જી
સાથે સાથે એ પણ આવ્યું કે મને લખવાનો અને વાંચવાનો શોખ છે, તો મને ગુજરાતી લિટરેચર વધારે ગમે છે.
જી
તો 10મા ધોરણમાં પહેલી કવિતા લખી હતી અને લખ્યા પછી એમ થયું કે ના ના, હવે મારી થોડી પકડ છે, પકડ સારી.
જી જી જી.
તો જ્યારે કોલેજમાં આવી અને ત્યારે મેં વાર્તા નારી શક્તિનો સંચાર એ વાર્તા લખી હતી અને ત્યારે મને જે ટ્રોફી મળી હતી ત્યારથી મારો આત્મવિશ્વાસ વધ્યો છે.
અરે વાહ, ખૂબ સરસ. જી
અને સાથે મ્યુઝિક અને લિટરેચર આ બંને મને સાથે ડાબો ને જમણો હાથ કહેવાય ને એ રીતે ગમે છે અને હજી એમાં આગળ હું કામ કરી રહી છું.
જી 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 જી. આપણે આ ચર્ચા આવી જ રસપ્રદ રીતે આગળ ચાલુ રાખીશું, પરંતુ અત્યારે સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ આ ચર્ચાને આગળ વધારીશું.
કલ્યાણ કરવા, કાયાનું કલ્યાણ, પ્રભુનું નામ નહીં છોડું.
બોલ હરિ બોલ, બોલ હરિ બોલ,
બોલ હરિ બોલ, હરિ હરિ બોલ.
મુકુંદ માધવ ગોવિંદ બોલ.
મોહન પ્યારા મુખડાની માયા લાગી રે.
આશાને તૃષ્ણા જોને એક નહીં ઉરમાં દ્રઢ કરવો.
ભક્તિ સંગીત ગુરુવારથી શનિવાર સવારે 9 વાગે માત્ર ડીડી ગિરનાર પર.
વિશાખાએ જોબ છોડી દીધો એટલે તમે પણ ઓફિસે જવાનું માંડી વાળ્યું?
જો મમ્મી, વિશાખાએ રેઝિગ્નેશન આપી દીધું છે, તો હવે આપણે આ વાત પર ચર્ચા ન કરીએ તો સારું.
શું અભિજીત સર એ માણસને પકડવા ગયા છે?
હા બેટા, એમને પણ તો દીકરી છે ને. તું તો એને મળી છે ને સંગતિ, એટલે એમને ખબર છે કે દીકરીની સેફટી કોને કહેવાય. અને એમને મને પ્રોમિસ કર્યું છે કે તને ક્યારેક કંઈ પણ નહીં થવા દે.
નિહાળો ધારાવાહિક આપણી વચ્ચે દરિયા, સોમવારથી શુક્રવાર રાત્રે 9 કલાકે. પુનઃ પ્રસારણ મંગળવારથી શનિવાર અને સોમવાર બપોરે 3 કલાકે ડીડી ગિરનાર પર.
સમીરભાઈ ક્યાં છો?
અહીંયા જ છું.
સમીરભાઈ, મારો હરખ નથી માતો.
હે, શું થયું? તને નોકરી મળી ગઈ?
ના.
હા,
છોકરી મળી ગઈ.
અરે વાહ, તારો ગોઠવાઈ ગયો?
શું વાત કરે છે?
ના, એટલે પાકું નથી થયું, પણ થઈ જશે. છોકરી વાળા મને જોવા આવવાના છે.
રોજગાર સંબંધિત માહિતી આપતો કાર્યક્રમ નિહાળો રોજગાર સમાચારમાં દર શુક્રવારે બપોરે 2 કલાકે ડીડી ગિરનાર પર.
તો વિરામ બાદ આજની વિશેષ ચર્ચામાં આપનું પુનઃ સ્વાગત કરીએ છીએ. વાત આપણે આજે સ્પર્શ અને સંવેદનાની કરી રહ્યા છીએ. આપણી વચ્ચે નિષ્ણાત પણ ઉપસ્થિત છે કે તેઓ પ્રજ્ઞાચક્ષુ છે અને આજે આપણે વાત પણ સંવેદના અને સ્પર્શની કરીએ છીએ. આપણી સાથે એક કોલર પણ જોડાયા છે, જામનગરથી તરલાબેન જોડાયા છે. તરલાબેન, આપનો પ્રશ્ન જણાવો. જી તરલાબેન.
હા, હલો.
જી.
હા, મારો પ્રશ્ન છે 32 વર્ષની ઉમરે, હલો.
હા હા, બોલો બોલો.
હા, 32 વર્ષની ઉંમરે અંધત્વ આવેલું હોય તેવી વ્યક્તિએ બ્રેઇલ લિપિ શીખવી જરૂરી છે?
જી જી, ખૂબ સરસ અને ઉપયોગી પ્રશ્ન છે કે 32 વર્ષે અંધત્વ આવેલું છે તો હવે બ્રેલ લિપિ શીખવી જરૂરી છે?
હા, આમાં કોઈ એવી એજ લિમિટ નથી હોતી કે આપણે બ્રેલ આટલી વર્ષ થઈ ગઈ, બાળક 10 વર્ષનું થાય એટલે બ્રેલ લિપિ છોડી દે, એવું નથી હોતું.
જી જી જી
અમારે ત્યાં ઘણા લોકો 45ની અરાઉન્ડ પાછળથી બ્લાઇન્ડ થાય છે, એ લોકો પણ બ્રેલ લિપિ શીખે છે અને સારી રીતે શીખે છે.
જી જી
એટલે બેન, આપણે 32 33ને ભૂલી જવાનું અને બ્રેલ લિપિ આજીવન આપણે શીખી શકીએ છીએ.
જી જી જી. તો તરલાબેનને જવાબ મળી ગયો હશે અને આપણે ચર્ચાને આગળ વધારીએ તો તારક સર, આપની પાસે આવીશ અને જાણવા માંગીશ કે ગવર્મેન્ટ તરફથી, સરકાર તરફથી કેવા પ્રકારની સહાય પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિઓને મળે છે બ્રેઇલ લિપિ શીખવા માટેથી લઈને આગળના જે કોઈ પણ આવા સાધનો હોય તો એના માટે કેવા પ્રકારની સહાય, સ્કોલરશીપ વગેરે મળે છે, શું કહેશો?
જી. સરકારશ્રીએ જે અંધજનોની શિક્ષણ માટે જે શાળાઓ છે એને ગ્રાન્ટ આપતી હોય છે સમાજ સુરક્ષા અંતર્ગત, અને શિક્ષણ વિભાગ દ્વારા જે સર્વ શિક્ષા અભિયાન ચાલે છે એના અંતર્ગત સંમિલિત શિક્ષણ યોજના ચલાવીને અથવા તો પ્રાથમિક શાળાના બાળકોને સર્વ શિક્ષા અભિયાન દ્વારા શિક્ષણ આપવામાં આવે છે. એમને ભણવા માટે સ્કોલરશિપ્સ આપવામાં આવે છે અને સાધન સહાય યોજના અંતર્ગત એમને ઘણા બધા સાધનો ખરીદવા માટે સરકાર મદદ કરતી હોય છે.
જી જી
અને સ્કોલરશીપ પણ કોલેજમાં ભણતા હોય, ઉચ્ચ અભ્યાસ કરતા હોય એ લોકોને સ્કોલરશીપ પણ આપે છે.
જી જી, એટલે ઘણું બધી સહાય અને ઉપલબ્ધ છે. ખાલી જે પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિઓ જો આમાં થોડું ધ્યાન આપી અને આ વિશે આગળ વધે એ ખૂબ જરૂરી છે, જાગૃતિ આવવી ખૂબ જરૂરી છે.
જી જી જી.
જી સોનલબેન, આપ શું કહેશો કે હવે પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિઓ માટે રોજગારની તકો કેટલા પ્રમાણમાં ઉપલબ્ધ છે એ વિશે કંઈક જણાવો.
આ આજે પહેલાં એવું હતું કે બ્લાઇન્ડ વ્યક્તિ માત્ર ને માત્ર શિક્ષક બને, એનાથી આપણે 100 કદમ આગળ નીકળી ગયા છીએ. આજે બ્લાઇન્ડ વ્યક્તિ આઈએએસ બને છે, વકીલ બને છે, બેંકમાં ક્લર્કથી માંડીને ઓફિસર સુધી અને જજ સુધી, આ બધા જ તમામ ક્ષેત્રમાં બ્લાઇન્ડ વ્યક્તિ કામ કરી શકે છે.
અને હાલ 9000 જગ્યાઓ જે બ્લાઇન્ડ લોકો માટે પડવાની છે, એમાં પણ અલગ અલગ ક્ષેત્રમાં બધી જ જગ્યાઓમાં બ્લાઇન્ડ વ્યક્તિ કામ કરી શકે છે. 1% જે અનામત મળી છે બ્લાઇન્ડ લોકોને, એમાં બધી જ સીટ પર બ્લાઇન્ડ વ્યક્તિ પોતાની આવડત પ્રમાણે કામ કરી શકે છે.
જી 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 જી, ખૂબ સરસ ઉમદા ચર્ચા ચાલી રહી છે, પરંતુ સમયની પણ આપણે મર્યાદા છે, સમય સાથે ચાલીશું. સોનલબેન, આપને એક કવિતા બોલવી હતી, તમે મને કહ્યું હતું, તો બહુ જ ટૂંકમાં ફટાફટ તમે કવિતા આપની બોલશો?
જી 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 લુઈ બ્રેલ વિશે જ છે.
જી
જબ તક હૈ અમર સંસાર હૈ, તેરે નામ સે હમકો પ્યાર હૈ, હૈ દ્રષ્ટિહીન માનવ પર લુઈ બ્રેલ તેરા ઉપકાર હૈ, લુઈ બ્રેલ તેરા ઉપકાર હૈ.
જી, ખૂબ સરસ, ખૂબ સરસ. આજે આપણે જે સ્પર્શ અને સંવેદનાની વાત કરતા હતા તે માટે આપ બેઉ મહાનુભાવો અહીંયા ઉપસ્થિત થયા અને અમારી દર્શકો સાથે ખૂબ સરસ ચર્ચા કરી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તારક સર, આપનો પણ આભાર અને સોનલબેન, આપનો પણ
જી, નમસ્તે,
ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર.
નમસ્તે, નમસ્તે.
નમસ્તે, નમસ્તે.
તો દર્શક મિત્રો, આજે જે પ્રમાણે વાત થઈ છે એ આપને ખૂબ જ ઉમદા એમના વિચારો જાણવા મળ્યા હશે. આ વિશે, બ્રેલ દિવસ વિશે તમને ખૂબ વધુ જાણવા મળ્યું હશે. આવા જ વધુ વિષય અને વિષય નિષ્ણાત સાથે આવતીકાલે આવતા સોમવારે ફરીથી ઉપસ્થિત થઈશું આપની વચ્ચે. ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. ધન્યવાદ.
અમે બધા, અમે બધા, અમે બધા, અમે બધા. જય ગરવી ગુજરાત ને એનું શહેર.